હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ન મજામાં તો આપણા વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જશો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને તમારા ભાઈને કોલેજ જાય કારણ કે હે ને યાર રસીદ લેવાની અને ચાર પાંચ દિવસ પછી પરીક્ષા છે, નકર યાર રસીદ ન લીધી હોય તો પરીક્ષા ન દેવા દે. ને આ રોડે બેઠો પાંચ કલાકથી બેઠો પણ હજી બસ જ નહીં આવી. અને કન્ટિન્યુ બનાવ્યો અને પછી બસ આવીને અમે બસમાં બેસી ગયા. અને જો મારો ભાઈબંધ પાછો સામું જ હોય, મને કે વ્લોગ ન ઉતારતો. મેં કીધું વ્લોગ તો ભાઈ ઉતરશે. અને હે ને હમણાં તમને હું ને અહીંયા જઈને મળું. હાલો, મને કોઈ નહીં દીધા એ કે મને કે બાકી અને આપણે પૂજી જા ગાર્ડનમાં વીછ્યા બગીચામાં જો ના બગીચો જોઈ લે.
તારો
આ જો હે ને વિશાનો વિશાન ડેપો ક્યાં ગયો? વિશાન ડેપો તો તમે કોઈ જોયો નહીં હોય?
ના, એમ નહીં જોતો.
નહીં નહીં જોયો ને. આ તો બસ આ એટલું સારું છે, તમે નથી જોયા એટલું સારું છે.
જોતા નહીં. હાલ હું તારો ફોટા પાડો, હું બ્લોગર નો ફોટા પાડવા આવ્યો.
અને
ભૂલ ચૂકે જોતા નહીં.
ના એ ના ને ભૂલ છે કે ભાઈ અમારો ફોટો કોઈ પાડતા પાડતા નહીં, નકર માર પડશે તમને હવે. એને આટા મારી અહીંયા ઘડી.
આ મારો ફ્રેન્ડ હે.
આ કૂતરું તો પાળમાં સડી ગયું, જો જો ભાગ્યું, જો ભાગ્યું.
આ જો મૂળજો.
એટલે હવે આ હાલો કન્ટિન્યુ ભાઈ. તો તમારો ભાઈ એને સડી ગયો રાયણ માથે, વીછે ને બગીચામાં રાયણ માથે જવા રાયણ જો કે ક્યાં ગઈ આ રાયણ જો રે પાકી છે, પણ આમાં હે ને જો કાશી થાય નકરી બધી ટીંગાઈ જાય, પાકી નથી રાયણ કે એક જડીને બે છે. ચાલે એનું રાયણ ખાઈ નાખો. અમે હે ને વીછેથી ગયા અમરાપુર કોલેજ ગયા હતા, કોલેજ વીછ્યા વીછે ઘરે ઘરે ને બસ સ્ટેન્ડે હાલ્યા જઈ. જો બસ સ્ટેન્ડ ક્યાં ગયું? એટલે બસ સ્ટેન્ડ ક્યાં ગયું? તો અહીં
જો આંધુ ભાઈ.
આપણે યાર મોજ જ કહેવાય. અને આ તડકો યાર, તડકો કાંઈ પડે છે એને વાત જ ન પૂછો. હવે એને ઘરે હે હવે એને ઘરે જઈને પેલા ખાઈ નાખવું છે ઢગલા મૂઠે હોય, પછી ફ્રી ફાયર એ તો એ તો રમવાનું જ હોય, એમાં કાંઈ ઘટે જ નહીં આપણે.
પછી ફ્રી ફાયર એમનો.
હે ને કન્ટિન્યુ બને રહો. અને બીજો દુ ઉગી ગયો અને તમારે ભાઈ ને વ્લોગ ઉતારવાનો ને હાવ ભૂલી ગયો તો હે ને આ જઈ ગયો અમરાપુર, કારણ કે યાર પેપર છે એટલે પેપર દેવું પડે ને અમરાપુર. અહીં નહીં યાર ક્યાં લીમડાના છાયા હેઠે બે ગયા. આ તડકો છે ને આ મારી નાખે, આ મગજમાં સડી ગયા ને તો પંદર દી સુધી ન નીકળે હે ને. હવે મારે જવું પેપર દેવા. હે ને હું તમને પેપર દઈને પૈસા મળું. તો મિત્રો હે ને તમારો ભાઈ ને કોલેજથી આવ્યો, પરીક્ષા પરીક્ષા કમ્પ્લીટ દઈ દીધી, હજી પેપર બાકી છે. અને એને યાર અહીંયા વ્લોગ ઉતારવું ને એને યાર પેપરને લીધે એને યાર હાવ ભૂલી ગયો ને.
અને અત્યારે જો દી હાથમી ગયા, નાનું વાતાવરણ આમ જો મસ્ત યાર, આમ જો ટાઢો પવન એ. અને એને યાર ધાબામાં આપણને જોઈ દી હાથમાં જો, કારણ કે એને આપણા ફોનમાં થોડીક રિઝલ્ટની પ્રોબ્લેમ છે, કારણ કે એને આપણી પાસે આઈફોન તો કંઈ છે નહીં. એ વાળ હરખું રે, એટલે યાર હરખું નથી રહેતું. એને તમને એક મારા બ્લોગ કેવા લાગે એને એક જરીક કોમેન્ટ કરી દીજો. એને આપણે હવે બ્લોગને એને આપણે એન્ડ નથી દેવો, એન્ડ નથી દેવાનો આપણે. એને સાંજે એને આપણે ફૂલ મોજ આવે ની એને એને બ્લોગમાં એને છેલ્લે સુધી જોજો. હાલો.
લગરાયા પાને.